શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક ગોપી બોલી, મારા જેઠ જમવા બેઠા હતા. મારા ઘરના પ્રત્યેકને તમારો કનૈયો વહાલો લાગે છે. હું પીરસતી હતી તો પણ કનૈયાની મધુર સ્મૃતિમાં મન લીન હતું. મારા જેઠે મને કહ્યું, મને મુરબ્બો જોઈએ છે. શીંકા પરથી બરણી ઉતારી, હું મુરબ્બો પીરસતી હતી ત્યાં કનૈયો યાદ આવ્યો. કોઈ પણ સરસ વસ્તુ દેખાય એટલે લાલાને આપવાની ઈચ્છા થાય છે. આ મુરબ્બો સરસ છે, કનૈયાને બહુ ભાવશે. માં, તને શું કહું? મારા પતિ કનૈયાની પાછળ પાગલ થયા છે. હવે ધંધો કરવા પણ વધારે જતા નથી. માં, કનૈયો બધાને વાલો લાગે છે. મનમાં ભાવના જાગી, આ સમયે કનૈયો આવે તો મારા જેઠ જે એને જમવા બેસાડશે. મારા લાલાને હું મુરબ્બો પીરસીશ. માં, કનૈયો આવે, કનૈયો આવે એ વિચારમાં એવી તન્મય થઈ કે વિચારની ધારામાં મન છટકી ગયું. મને ભાન રહ્યું નહીં. બરણી શીકામાં પાછી મૂકવાની હતી. બરણી નીચે રહી અને બરણીને બદલે મેં મારા બાળકને શીંકામાં મૂકી દીધું. એક સખીએ કહ્યું, માં, આજે લાલાએ મારી લાજ રાખી. કનૈયો કેમ ભૂલાય? ઈશ્વર સાથે પ્રેમ કરો તો ભૂલાશે નહીં. અરે સખી, તારા ઘરમાં શું થયું? સખી બોલી, મારે ત્યાં મહેમાન આવ્યા હતા. મારા સસરાજી ક્રોધી છે. માં, મને આદત પડી છે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતા હું રસોઈ બનાવું છું. માં, રસોઈ કરતી વખતે હું પરમાત્માનું સ્મરણ કરું એટલે રસોઈમાં મારી ભૂલ થાય. એટલે સસરાજીએ ટકોર કરી કે મહેમાન જમવાના છે, સાવધાન થઈ સારી રીતે રસોઈ કરજે. અમે ખેતરે જઈ બે વાગે આવીશું. મારા સસરા ખેતરે ગયા. માં, હું રસોઈ બનાવતી હતી. મારા મનમાં એમ થયું કે ભોગતા તો પરમાત્મા છે, રસોઈ એ સ્વરૂપ પ્રભુને માટે જ હોય. શ્રી કૃષ્ણ મંત્ર બોલતા હું રસોઈ કરતી હતી. આવી ભાવનાથી રસોઈ કરજો. મનમાં જો ફિલ્મના સંસ્કાર હશે તો કામના પરમાણુઓ રસોઈમાં પણ આવશે. પવિત્રતાથી રસોઈ કરો તો જમનારનું કલ્યાણ થશે. રસોઈ કરતા જેવા પરમાણુ મનમાં આવે છે તેવા રસોઈમાં જાય છે. રોટલીનો લોટ બાંધો ત્યારે હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલો. રોટલી વણો ત્યારે હરે રામ હરે રામ મંત્રનો જપ કરો. ઘી ચોપડો ત્યારે પણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરો. આ પ્રમાણે રસોઈ કરશો તો તેવી રસોઈ જમનારનું કલ્યાણ થશે. આજની માતાજીઓ આ પ્રમાણે કરતી નથી. રાત્રે ફિલ્મ જોઈ આવ્યા હોય તે ફિલ્મના ગીતો રસોઈ કરતા યાદ આવે છે અને તે ગીતો ગાય છે.
એક જગ્યાએ અમે ગયા હતા. બહેન રસોઈ કરતા હતા. તેમને ખબર નહીં શાસ્ત્રીજી બહાર આવીને બેઠેલા છે. બહેન રસોઈ કરતા ફિલ્મનું અમંગળ ગીત ગાતા હતા. રાત્રે જોઈ આવ્યા હશે. મને થયું આ બહેનના હાથનું જે જમશે એનું સત્યાનાશ થઈ જશે. એનું મન પવિત્ર નથી. રસોઈ કરતી વખતે આવા શૃંગારના ગીત ગાવાથી રસોઈમાં તે સંસ્કાર જાય છે. માટે ગીત ગાવા હોય તો કૃષ્ણ ભક્તિના ગીત ગાઓ. પ્રેમ કી લગની લાગી ઉસકો, ક્યાં મથુરા ક્યાં કાશી રે, ગોવિંદ કે ગુણ ગાતે ફિરતે વૃંદાવન કે વાસી રે. આજે સાવધાન થઈ રસોઈ કરતી હતી. બધી રસોઈ બનાવી. છેલ્લે હું માનભોગ શેકતી હતી. માનભોગ શેકતા મારા મનમાં વિચાર થયો, મનમોહન કનૈયાને માનભોગ બહુ ભાવે છે. મને થયું કે કનૈયો અત્યારે આવે તો મારા લાલાને હું માનભોગ ખવડાવું. મારું હૈયું હાથમાં રહ્યું નહીં. મા મા મને એવો ભાસ થયો કે કનૈયો આંગણામાં આવ્યો, હમણાં ઘરમાં આવશે. પછી તો કનૈયો રસોડામાં આવીને ઊભો. માનભોગ શેક્યો ત્યારે લાલાનું સ્મરણ થયું અને શ્રી કૃષ્ણ સ્મરણમાં મને કાંઈ ભાન રહ્યું નહીં. તન્મયતામાં માનભોગમાં ખાંડને બદલે મીઠું નાખી ભોગ ધરી સસરાજી સાથે મહેમાનને જમવાનું પીરસ્યું. માનભોગમાં મીઠું નાખ્યું હશે પણ તેને શ્રી કૃષ્ણ નામનો સંપુટ લાગ્યો હતો. મહેમાન તો બહુ રાજી થયા. આ રસોઈ નથી, અમૃત છે. ખરેખર નામામૃતનો સંપુટ એને અપાયો હતો. ખારાપણું મધુર રસમાં ફેરવાયું. મારા સસરાજીનો સ્વભાવ ક્રોધી હતો, તેમ છતાં જે મારા સસરાજીએ મારા ખૂબ વખાણ કર્યા. આ પુત્રવધુ નથી પણ લક્ષ્મી મારા ઘરે આવી છે. છેલ્લી હું જમવા બેઠી ત્યારે ભૂલ મને સમજાઈ. માનભોગમાં ખાંડને બદલે મીઠું નાખ્યું હતું. માં, કનૈયાએ મારી લાજ રાખી. એક ગોપી બોલી, માં તને શું કહું, આજે દહીં દૂધ વેચવા જતી હતી. મને થયું મારી ગોળીમાં કનૈયો છે. મેં ગોળી નીચે ઉતારી, જોયું તો મને ગોળીમાં કનૈયો દેખાયો. ગોળીમાં મને બાલકૃષ્ણના દર્શન થયા. મને વિચાર આવ્યો કે મારે કનૈયાને વેચવો નથી, હું એને મારે ઘરે લઈ જઈશ. દહીં દૂધ વેચ્યા વગર ગોળી લઈને હું તન્મયતામાં ઘરે પાછી આવી. મારી ફજેતી થઈ. આ બુદ્ધિરૂપ ગોળીમાં જો કનૈયો હશે તો તેને સર્વ જગ્યાએ કનૈયો દેખાશે. ઠાકોરજીને ગોપીઓ બુદ્ધિમાં રાખે છે. બુદ્ધિમાં એટલે મસ્તકમાં સંસારના જડ પદાર્થોને રાખો તો જડ પદાર્થોનું ચિંતન થશે અને બુદ્ધિમાં શ્રી કૃષ્ણને રાખશો તો માટીની ગોળીમાં પણ શ્રી કૃષ્ણ દેખાશે. જય શ્રી કૃષ્ણ.